તાજેતરમાં જ દાંતા બેઠક પરથી વિજેતા જાહેર થયેલા અમરતજી પરમાર ambaji પહોંચ્યા, જ્યાં તેમનું સમર્થકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ઉપસ્થિત સમર્થકોની વચ્ચે અમરતજી પરમારે ambaji મંદિર ખાતે ધાર્મિક વિધિઓમાં ભાગ લીધો. તેમણે મંદિરની હવનશાળામાં ધજા પૂજન કર્યો તો ભગવાનના દર્શન કર્યા અને ત્યારબાદ મંદિરના શિખર ઉપર ધ્વજા અર્પણ કરી.
અમારી નેમ હતી કે અમે વિજય થઈશું તો માતાજીની ધજા ચડાવી અને દરેક પશુપાલકો, માતાઓ, બહેનોને કે જેમના આશીર્વાદ અમારા ઉપર હતા અને મા પણ અમને એટલી શક્તિ આપે કે અમે પશુપાલક માતાઓ બહેનો માટે કામ સારું કરીએ અને એમનો અગાઉના સમયમાં એમનો ખૂબ વિકાસ થાય. કે મોદી સાહેબનું પણ એક સપનું છે કે આત્મનિર્ભર, તો દરેક માતાઓ બહેનો પોતે આત્મનિર્ભર બને અને મા એમનો બધાને શક્તિ આપે કે જે નારી શક્તિની જે એક વિશ્વાસ છે મોદી સાહેબનું, એ સંકલ્પ પણ સિદ્ધ થાય અને આત્મનિર્ભર આપણો જે ભારતનો જે સંકલ્પ છે એ પણ સિદ્ધ થાય. અને આપણે અહીંયા ambajiની અંદર પણ પશુપાલક માલધારીઓ ઘણા બધા રહે છે આજુબાજુ, જે પ્રાઇવેટ દૂધ વેચી અને જે એમનું ગુજરાન ચલાવે છે, પણ આવનારા સમયમાં એવું પણ અમે માને શક્તિ આપવાનું અમે એવું કહીએ છીએ કે માં અમને એટલી શક્તિ આપે કે અહીંયા પણ ambajiમાં પણ એક દૂધ મંડળી ચાલુ થાય, આજુબાજુના આદિવાસી વિસ્તારમાં પણ દૂધ મંડળીઓ ચાલુ કરી અને અમે દરેક પશુપાલકો અને પોતે આત્મનિર્ભર બને એવી માં અમને શક્તિ આપે.